યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સહકારથી સમૃદ્ધિની પરિકલ્પનાને સાકાર કરવા માટે પાયલટ પ્રોજેક્ટ તથા સહકારી સંસ્થાઓના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ તથા બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી, મારા સાથી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ તથા પંચમહાલ બેંક અને ડેરીના ચેરમેન શ્રી જેઠાભાઈ ભરવાડ, ગુજરાત રાજ્ય સહકારી સમિતિના અધ્યક્ષ શ્રી અજયભાઈ પટેલ, સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, શ્રી ભરતસિંહ ડાભી, રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ, આરબીઆઈના ઉપગવર્નર શ્રી એમ રાજેશ્વર રાવ, પ્રદેશના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા, જિલ્લાના સંગઠન પ્રભારી શ્રી જયંતિભાઈ કાવડિયા, મારા સાથી ધારાસભ્ય શ્રી નિકેતભાઈ ઠાકર, શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી કેશાજી ચૌહાણ, શ્રી લવિંગજી ઠાકોર, શ્રી માવજીભાઈ દેસાઈ, શ્રી અરુણસિંહ રાણા, બનાસ બેંકના ચેરમેન શ્રી સવજીભાઈ ચૌધરી, નાબાર્ડના અધ્યક્ષ શ્રી કેવી શામજી, સહકારિતા સચિવ શ્રી જ્ઞાનેશ કુમાર, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી, શ્રી દિનેશભાઈ અનાવાડિયા, રાજ્યના તમામ જિલ્લાના ડેરી તથા બેંકના ચેરમેનશ્રીઓ, શ્વેત ક્રાંતિના પાયારૂપ આપ સૌ દૂધ ઉત્પાદક ભાઈઓ બહેનો, પ્રગતિશીલ ખેડૂત મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. આજના મારા ભવ્ય સ્વાગત બદલ હું શંકરભાઈ અને તેમની સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કરું છું. આજે થલ સેના દિવસે દેશના સૌ જવાનોને શુભકામનાઓ પાઠવું છું. વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ફ્યુચરિસ્ટિક સેક્ટર્સના વિકાસની સાથે સાથે દેશમાં ગ્રામ્ય અર્થતંત્રને વધુ વેગવંતુ અને વધુ મજબૂત બનાવવા પર હરહંમેશ ભાર મૂક્યો છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી ઇકોનોમી બન્યો છે અને ત્રીજી સૌથી મોટી ઇકોનોમી બનવાની દિશામાં આગળ વધી રહ્યા છે. તેવા સમયે આપણે તાજેતરમાં જ ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની 10મી કડીનું ભવ્ય આયોજન આપણે કર્યું છે.
આ આયોજન દ્વારા આપણે દેશના અર્થતંત્રમાં નવી ટેકનોલોજી, ઉભરતા ક્ષેત્રો જેવા કે green energy, hydrogen energy, semiconductor જેવા ફ્યુચરિસ્ટિક સેક્ટર્સ પર ભાર મૂક્યો છે. આવા ફ્યુચરિસ્ટિક સેક્ટર્સના વિકાસની સાથે વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં આપણે ગ્રામ્ય અર્થતંત્રને પણ વધુ વ્યાપક બનાવવાની દિશા લીધી છે. સહકાર ક્ષેત્ર ગ્રામ્ય અર્થતંત્રને સુગઠિત કરવા માટેનો ઉત્તમ માર્ગ છે અને આ માટે સહકારથી સમૃદ્ધિના મંત્ર સાથે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં પ્રથમવાર સહકારી મંત્રાલયની સ્થાપના કરી અને સહકાર ક્ષેત્રને સમર્પિત આપણા જનપ્રિય લોકનેતા અમિતભાઈ શાહને આ મંત્રાલયનું સુકાન સોંપાયું. દેશના અમૃતકાળમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈએ સહકાર ક્ષેત્રમાં રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મની નવતર રાહ અપનાવ્યો છે. સહકારી સંસ્થાઓ દૂધ ઉત્પાદન અને કૃષિ વિષયક ધિરાણ સુધી સીમિત ન રહી જાય, પણ વર્તમાન યુગ તથા આવનાર સમય સાથે કદમ મિલાવવાના સક્ષમ બને તેવો ધ્યેય તેમણે સિદ્ધ કર્યો છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈની દૂરંદેશી અને શ્રી અમિતભાઈની કુશાગ્રતાનો ગુજરાતના સહકાર ક્ષેત્રને બહોળો અનુભવ છે. એના પરિણામે જ આજે આપણે અહીં ભારત જ નહીં, એશિયાની સૌથી મોટી આ બનાસ ડેરીના પ્રાંગણમાં સહકારિતા ક્ષેત્રનો ઉત્સવ ઉજવવા ભેગા થયા છે. દેશમાં સહકારી માળખું તો ઘણા સમયથી છે, પણ આ લોકો સુધી જોડાયેલું આ માળખું સફળ વેપારી માળખામાં રૂપાંતરિત થાય અને એનો સીધો ફાયદો દેશના કરોડો નાગરિકોને મળે તે માટે સહકાર ક્ષેત્રને સુગઠિત કરવાની જરૂર હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈના નેતૃત્વમાં નવા સહકારિતા મંત્રાલયની શરૂઆત થતા સહકાર ક્ષેત્રના અનેકવિધ નીતિ વિષયક નિર્ણયો લઈ શકાયા છે અને તેના પરિણામે પોટેન્શિયલવાળી સહકારી એકમોની પ્રગતિને વેગ મળ્યો છે. સહકારી બેંકો પણ આરબીઆઈની કાર્યસીમામાં આવતા ત્યાંના ગવર્નન્સમાં સુધારો આવ્યો અને ડિપોઝિટર્સનો વિશ્વાસ પણ વધ્યો છે. ભારત સરકારની કૃષિ, પશુપાલન અને ગ્રામીણ બેંકોને લગતી સેવાઓ હવે પ્રાથમિક સહકારી સમિતિઓ એટલે કે પેક્સના સહકારી માળખા દ્વારા ગામડાઓમાં સરળતાથી પહોંચી રહી છે. આદરણીય સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે પેક્સનો એટલે કે સહકારી મંડળીઓનો વિકાસ બહુવિધ સેવાઓ આપતા કેન્દ્રો તરીકે થાય તેના પર વિશેષ ભાર મૂક્યો છે. એમના પ્રયાસોથી જ પેક્સના માધ્યમથી દેશભરમાં કોમન સર્વિસ સેન્ટરની સેવાઓ મળી રહે તે દિશામાં કામ થઈ રહ્યું છે.
પેક્સ એટલે કે સહકારી મંડળી એ આવનારા દિવસોમાં એલપીજી સબસિડી, કિસાન સમૃદ્ધિ કેન્દ્ર, જનરિક દવાઓ, કિસાન ક્રેડિટ કાર્ડ જેવી સુવિધાઓ પૂરી પાડીને મિની સહકારી કચેરી બનશે અને તેનું સંચાલન સ્થાનિક સ્તરે સહકારથી થવાનું છે. દેશમાં પહેલા પણ સહકારી માળખું હતું, પરંતુ પેક્સ દ્વારા જન જન સુધી લાભ પહોંચાડવાનો વિચાર આદરણીય નરેન્દ્રભાઈને જ આવ્યો. આદરણીય શ્રી અમિતભાઈએ પેક્સના એ વિચારને સાકાર કરવાની સાથે સાથે સહકારી બેંકોને એક છત નીચે લાવવાની દિશા આપી છે. એના જ પરિણામે આજે પેક્સના માધ્યમથી 25 જેટલા વ્યવસાયો જોડાયા છે અને દેશમાં 6117 જેટલા પેક્સમાં પાયલટ પ્રોજેક્ટ કાર્યરત છે. તેમાંથી આજે ગુજરાતના 2 જિલ્લાઓ શરૂ થઈ રહ્યા છે. રાજ્ય સહકારી બેંકની આગેવાનીમાં બનાસકાંઠા અને પંચમહાલે તો મોડલ ડિસ્ટ્રિક્ટ તરીકે વિકાસની હરણફાળ ભરી છે. બનાસ બેંકની ડિપોઝિટમાં 6 જ મહિનામાં 800 કરોડ રૂપિયાનો વધારો થયો છે. સહકારી સંસ્થાનું નાણું સહકારી સંસ્થાઓના માધ્યમથી જ લોક કલ્યાણ માટે વપરાય, એક પણ રૂપિયો વિદેશમાં ન જાય, રૂપે કાર્ડ જેવી સ્વદેશી ઈ કરન્સીની વ્યવસ્થા વધારે મજબૂત બને વગેરે અનેક લક્ષ્યો પેક્સની પહેલથી સિદ્ધ થઈ રહ્યા છે. બનાસ બેંક અને રાજ્ય સહકારી બેંકના માધ્યમથી 180 એટીએમ અને 1700 માઇક્રો એટીએમ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. એના પરિણામે નાગરિકોને ઘર આંગણે બેન્કિંગ વ્યવહારો માટેની સગવડ મળી રહી છે. આજે અહીંથી બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લામાં પેક્સને બેંક મિત્ર તરીકે કાર્યભાર આપવાનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ થઈ રહ્યો છે. આ પાયલોટ પ્રોજેક્ટથી ત્યાંના ખેડૂતો, પશુપાલકોને બેન્કિંગ સેવા મળતા તેમાં ફોર્મલ ઇકોનોમીનો ભાગ બનશે. આ ઉપરાંત 324 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ થનાર બનાસ બોવાઇન બ્રીડિંગ સેન્ટર દ્વારા ગુણવત્તાયુક્ત બ્રીડિંગનું નિર્માણ થશે, જે ડેરી ક્ષેત્રને બળ આપશે. 45 કરોડના ખર્ચે તૈયાર થનાર ઘઉંના લોટના પ્લાન્ટ દ્વારા બનાસ ડેરી ગુણવત્તાયુક્ત લોટનું ઉત્પાદન કરીને નવા ક્ષેત્રમાં પ્રવેશ કરી રહ્યું છે. સાથે સાથે બનાસ ડેરી દ્વારા વે પ્રોટીન લોન્ચ થઈ રહ્યું છે, જેના કારણે યુવાનોને યોગ્ય ગુણવત્તાવાળું પ્રોટીન સપ્લિમેન્ટ મળી રહેશે. કેમિકલ યુક્ત આહારની આજે મોટી ચિંતાનો વિષય છે. રાજ્ય સરકાર ગુજરાતના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા માટેનો પ્રયાસ કરી રહી છે. તેવા સમયે બનાસ ડેરી નવા જૈવિક ઉત્પાદનો અને ઓર્ગેનિક ફર્ટિલાઇઝર લઈને આવ્યું છે, તે અભિનંદનને પાત્ર છે. આ ઉપરાંત ગોબરથી હાઇડ્રોજન પરીક્ષણ પણ બનાસ ડેરી દ્વારા શરૂ થઈ રહ્યું છે.
ગ્રીન, ક્લીન અને હાઇડ્રોજન એનર્જી તરફની આ મહત્વપૂર્ણ પહેલને પણ હું બિરદાવું છું. આજે સમગ્ર વિશ્વ ફોસિલ ફ્યુઅલ પરનું ભારણ ઘટાડીને એનર્જી અલ્ટરનેટિવ દિશા તરફ વધી રહ્યું છે, ત્યારે આદરણીય વડાપ્રધાનશ્રીએ ગ્રીન, ક્લીન, નોન ફોસિલ એનર્જીમાં ભારતને અગ્રેસર બનાવવાનો સંકલ્પ કર્યો છે. બનાસ ડેરીના ગોબર ગેસ આધારિત બાયો સીએનજી પ્લાન્ટની સફળતા પછી આ વાઇબ્રન્ટ સમિટમાં ચાર નવા સીએનજી પંપ માટેના એમઓયુ થયા છે. ગુજરાતની ભૌગોલિક પરિસ્થિતિ અને સમૃદ્ધ પશુપાલન ગુજરાતને ગ્રીન હાઇડ્રોજનમાં ઉત્પાદનમાં હબ બનાવવા માટે સક્ષમ છે. આજે ગુજરાત સહકારી ક્ષેત્રની તાકાતથી ઉર્જા ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે, તે આવકારદાયક બાબત છે. આ દેશના સહકાર ક્ષેત્ર માટે પ્રેરણારૂપ બનશે એમ હું માનું છું. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સહકારી ક્ષેત્રને સહકારથી સમૃદ્ધિનો માર્ગ બતાવ્યો હતો. તેના પર ગુજરાતની રાહે હવે સમગ્ર દેશ અગ્રેસર બન્યો છે. ગુજરાત આઝાદી પહેલા અસહકારમાં અગ્રણી હતું, આઝાદી બાદ સહકાર ક્ષેત્રમાં અગ્રણી બન્યું છે. ગુજરાતમાં સહકાર ક્ષેત્રના વિકાસની સાથે સાથે સહકારિતાની ભાવના પણ વિકસી છે. રાજ્યના 83,000થી વધુ સહકારી મંડળીઓ છે, જેમાં આશરે 2 કરોડ 31 લાખ સભાસદો જોડાયેલા છે. ગુજરાતમાં સહકારી ક્ષેત્રના વિકાસમાં ઉત્તર ગુજરાત અને બનાસકાંઠાની વિશેષ ભૂમિકા રહી છે. આપણા જિલ્લાની પાણીની સમસ્યાના નિવારણ માટે આ સરકાર હંમેશા કટિબદ્ધ છે. ગયા વર્ષના બજેટમાં બનાસકાંઠા જિલ્લાના પાણીની સમસ્યાના ઉકેલ માટે ઘણી બધી જોગવાઈઓ કરી છે અને બાકી રહેતા કામો પણ અમે આગળ વધારીશું. બનાસવાસીઓને મોદી સાહેબ અને અમિતભાઈ અને અમારી સરકાર ઉપર જે ભરોસો છે તે ભરોસો ક્યારેય તૂટવા નહીં દઈએ તેવો તમને હું વિશ્વાસ અપાવું છું. લોકોના વિશ્વાસનું વળતર વિકાસથી આપવાની પ્રણાલી વડાપ્રધાનશ્રીએ સ્થાપી છે. આદરણીય નરેન્દ્રભાઈએ દેશના અમૃતકાળમાં વિકસિત ભારત એટ 2047નો સંકલ્પ કર્યો છે. આ સંકલ્પને આપણે સૌ સહકારથી સમૃદ્ધિના માર્ગે સાથે મળીને ચાલીને સાકાર કરીએ. અમૃતકાળને સમગ્ર સહકારી ક્ષેત્રનો પણ અમૃત યુગ બનાવીએ. વિકસિત ગુજરાતથી વિકસિત ભારત, અમૃતમય ભારત બનાવીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ ધન્યવાદ માનનીય મુખ્યમંત્રી.